પાટણ માર્કેટ યાર્ડમાં ત્રીજા સતત દિવસે પણ ખેડૂતોની લાંબી કતારો છે. દિવાળી તહેવાર નજીક આવતા રવિ મોસમની વાવણી માટે યુરિયા ખાતરની તીવ્ર જરૂરિયાત વચ્ચે ખેડૂતો પાક બચાવવા માટે જોડાઈ રહ્યા છે. જિલ્લા અને તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘમાં યુરિયા મેળવવા માટે પુરુષો અને મહિલા ખેડૂતો ઘરનું કામ છોડી કતારમાં ઊભા છે. રવિ સિઝનની શરૂઆત સાથે યુરિયા ખાતરની અછત પણ વધી છે, જેના કારણે ખેડૂતોની વીઘા દીઠ 5થી 10 થેલીની જરૂરિયાત સામે માત્ર એક થેલી જ મળે છે. આજે ત્રીજા દિવસે પણ ખેડૂતો યાર્ડમાં પહોંચ્યા, પરંતુ સહકારી સંઘોના સ્ટોર્સ બંધ જ મળ્યા. એરંડા, રાયડો, ઘાસચારો, તમાકુ જેવા પાકોનું વાવેતર કરનારા ખેડૂતો આ અછતથી પરેશાન છે. યુરિયા ખાતરની અછતને લઈ ખેડૂતો પરેશાન છે. ઘરના કામ છોડી મહિલાઓ પણ આ કતારોમાં ઊભી રહી છે.